આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
52 વર થઈ ગયો, 52 વર થઈ ગયો. બે રકાબીઓ ભારી છે કોઈના કોઈના. આ ડોહો. હોભળો છો?
હું ચાલે?
શું કરો છો મોય તમે?
આ ચૂલો આમાં હળગાવું છું.
એ દેતવાય નહીં હળગ તમારથી.
પણ શીખર સેવા બાણ લાવી છે તું? હા, મેં તો રવાતું નહીં, આમ ધૂણો ધૂણો થઈ ગયો છે બધું.
તમે શાનું કીધું છે?
શું કીધું તું?
આ શાનું કહું છું, આ બે રકાબીઓ તમારે ઠીબા મારવાની, મહેમાન વધારે આવી જાય તો.
તારા બાપે તાણ છો ગોળા હાલ્યા છે તમે.
બાપા હા, મુના જતા ડોહા, જો મન મગજ ના ગરમ કરો. મારા બાપાની પોસેથી એટલું આલ્યું, બીજું તો તમારે લાવવાનું હોય કે ના લાવવાનું હોય?
તારો બાપ ભિખારી છે, ભિખારી છે. મને હાલી જો.
તમે ભિખારી છે?
તું ભિખારી છે, તું ભિખારી છે.
તમે ભિખારી છો એટલે કશું લાવી નહીં શકતા.
તાણે નહીં લાયકતા, નહીં લાયકતા.
ના ના. ના ના, ગોટા ખાવા છે, શેવ તળ ને બે તળ. આ તપણિયામ તળું, આ તમારા તપણિયામ તળું. ના ના, તપણિયામ તળું.
મારા માથા પર, મારા માથા પર તળ, ખબર પડે. બસ બોલવું જ છે, બોલવું જ છે. પૈસા હોય તો લાવું કે.
ના ના, ભોડા જેવું ભોડું છે ને ખાલી બક બક કરવું છે, કશું કોમ ધંધો કરવો નહીં, વાહન લાવવો નહીં. ના ના.
માં દોયડી જેવી થઈ જાય, દોયડી જેવી ગોગળવા.
તમારી લોકૈયામાં લ્યો. એમનેમ નહીં થાય, તમારા લોકૈયામાં હું થઈશું.
લોકૈયામાં, લોકૈયામાં. આ ગોગળો બેહી જા, એના કરતી જે કોમ કરતે કર. ગોગળો બેહી જા.
મારા જ કોક કરવું પડશે, મારા જ કોક કરવું પડશે.
જા, પેલા કુવામાં જઈને પડી.
તમે કશું નહીં કરો ડોહા, તમે આખી જિંદગી બસ ગોટા ખાવામાં જ કાઢી છે.
એ ખબર, પેલો કુંવરિયો દેખાય છે એ.
અને ગોટા એ એ એ એક કામ કરો ના, મું પડે ને તો પાણી એટલું બધું નહીં હોય, અને તમે પડશો ને તો કમ્પ્લીટ થશે.
તું જાશે જે કોમ કરતે કર ને, કંટાળો લવરાય મને. હેડ.
બસ આલ્યા છું, કશું કર્યું નહીં. આ તો મારા બાપાએ તોય આલ્યા છું, નકર તમાર ઘેર હારી રકાબી ના આવે. લે હું જાઉં છું.
અલે જો ઢીલે આ બધું અમે લે ને.
આવું છું, માર કોમ છે.
મારી નથી આ વાહણ ધોયા ના ધોયા કરીને જતી રહી પાછી.
તો મોડું થઈ ગયું છે, નોકરી જવાનું. અરે આપણું છે.
હા.
લા ટિફિન ભરાઈ ગયું.
હા હા, લાવો લાવો.
હા, તો મોડું થઈ ગયું છે.
લો.
સરખું ફિટ કરજે પાછી, ના કાં તો ફૂલી જાય છે.
ફિટ કર્યું. આ શાક આજ તો વધારે ભર્યું હોય ને તો મૂકો હરખું વાસણ.
હા હા. ના ના, હોય એટલે પર આપણા કંપનીમાં પાછા અમુક માણસો લાવતા નહીં કા તે બાપડા હે થોડું ખાવીએ વધારતા.
હા, એટલે જ ને. હા, વાંધો નહીં તે.
હો, અને તો બધું ખેતર બાજુ ઓટો મારી આવજે.
હા, એ તો હું જઉં છું ખેતરમાં તો.
હો, હાલે મુજબ.
ના ના, આખી જિંદગી કશું કર્યું નહીં, કશું કર્યું નહીં. મારા બાપાએ તો ના આલ્યું, પણ તારા લાવવાની એ પોસ્ટ નહીં ખુશ શિખર. આ ડોહો તો તું તારી કરું ને એટલી રી આવે છે, પણ હવે તું તારી ના કરાય, કોક હોભળી જાય તો ગાળ્યો દે કે મંગુ તો આવું કહેતી હતી ના ડોહા વિશે. તાણ હું હઈ ટીના, હા, બાયડી બેસી ગઈ છે, જેલો લાગુ. હમ લે હા, આવા મગજ હારું દોડે છે, આવા મગજ હારું દોડે છે. ઘી દૂધ કાસું થયું નહીં, હવે પાકેલું. લે, આ તગારીને ડોલ બે લઈ જાઉં, ઢોર પાવા તો થાય. અમે તગારી એક હતી ને એની ચકલી 20 રૂપિયાની લાયા તા ડોહા પ્લાસ્ટિકની, તે ભઈ જઈશ.
ઓહો, કપા તો મારા થયા ભાઈ, અધ્ધર જતા રહ્યા છે. જેટલા વધ્યા છે એટલા વધ્યા છે. અને હવે છોકરોને કેવું છે કે ભાઈ પાડ્યો બાડ્યો નાખી દો એટલે સોમાહાના ઢળી ના પડે. ઓધો આવું તો ઢળી ના પડી. વાહ ભાઈ વાહ હો, હેતી જ. અલ્યા શેવભાઈ આયા.
એને મન માયા લગાડી રે. ઓહો ખાટા,
આવો શેવભાઈ આવો, રામ રામ.
રામ રામ.
બોલો પૂજા, શાંતિ સાકા?
હાય લ્યા, હવ શાંતિ નું બધું અળમાલા થોડા થોડા હેડ્યા જો યાર, શું કરીએ
અલ્યા ભાઈ જીવનમાં તો અળમાલા રવાના જ,
ખાટા. ખરેખર તારા ઉણ દિવાળી મસ્ત જ હ.
ખર્ચો નીકળી જા
કોઈ કપા પડ્યા છે જો તો ખરો, આખા ગોમમાં ફર્યો, બધાના કપા જોયા પણ તારા શેડ ખરેખર તારા દિવાળી મસ્ત જ હ, બધો ખર્ચો વળી રહ્યો તારે.
બીજો કાલી શેર. હા ભાઈ 10 ટ્રેક્ટર સોનું ખાતર પડ્યું તું.
એવું છે?
ઓવા ઓવા
ના ના ખરું, ખેતીમાં આપણે કોક નાખીએ તો થાય.
ઓવા.
હું છે બીજું બોલ, શાંતિ?
શાંતિ છે. અને લેજો પાણી આલ લ્યો, થોડું પાણી પીઓ.
હા લા બે દે.
બે શાંતિથી બે તમે તાર.
એ ભગવાન, આ એમાં યાર આપણો પાકો પોંછો અને આજ છીએ ને કાલ નહીં. આ છોકરોને થોડું શીખવાડીને આવ્યો કલ્યા ખાતરના આ પેલા કપાવાના છાયડા બોધો અને થોડું થોડું સોનિયું ખાતર થળમાં નાખો, તે કોક મોછી લ્યો રૂબુ, નકર શું થાય યાર.
આ મારે ભાઈ કીધું છોકરાને કે પાળા ચડાવી દે અને ખાતર થોડું નાખી દે ડીએપી, એટલે કપાનો હતો નાખ, ઉધેવ કાઢી નાખ ભાઈ.
હા હું શું કહું છું ખાટા, ડીએપી નાખવા કરતી તમે થોડું થોડું સોણમાં પેલું સોણિયું ખાતર બોલો ને થકોમાં, તો પાછો સારો વિકાસ થાય.
હા ઓવા હા હા, વિકાસ સારો થાય.
લાય બીડી એકાદી પડી છે, હું યાર લેવા જ જતો તો ગોમમાં.
અલે આ બીડી તો નહીં, ઘેર ભૂલી ગયો છો. ગોમમાં નીકળ્યા છો તે જતા હતા ને.
ઓ ગોમ બાદ જઉં છું, કીધું લાય તાણ હોય થઈને આકડું ડાયરેક્ટ પેલા સોમભાઈ હેડ થઈને જતો રહું, બરોબર?
ઓવા ઓવા હો, હા સુઈ જો હો ભાઈ.
હાર હો, હું કરું ભાભીને બધા મજા?
સારું સારું, મજા મજા. એક દાડો ઘેર આવો હો.
હાર હેડો, આબુ છે યાર, ખાસો ટાઈમ છે, આબુ તો છે પણ હારું નવરો જ નહીં રહેતો ને યાર.
હા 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 હો, હા હા આવો.
હો હા.
તાન શેહુભાઈ ભાઈ ગોમનો માણસ છે પણ સારો માણસ છે. આવડ જવડ આવે ભાઈ, બીડીઓ પીવા આવે, સા પીવા ઘેર આવે ને સારો માણસ છે.
જોજો, આ ડોશીને કહું છું કે હરખો શોખ મિલતી હોય સોખા તો મેં આ જીવત પડે, મોય ધનેરો પડે, પણ નહીં મોનતી.
હવ સંભળાય છે કોઈ સાપરા પાછળ નહીં સંભળાતું એમ નહીં.
અરે શું લીધી લ્યા?
આ ભંગાર વાળો આયો તો એ ડોલ ને તગારું લીધું.
એટલે એના પણ સારું છે લ્યા, ભંગાર પણ નવો નવો હોય છે.
તાણ તમારા પાસે એકલા પાસે પૈસા, મારે તો કોક કરવું પડે, તમે ના લાવો તો મારે લાવવું પડે.
હા સારું હેડ હોલ આવી, પણ કેટલા પૈસા આલ્યા?
300 રૂપિયા.
300 રૂપિયા ખાલી આલી દીધું.
તાણે 300 રૂપિયા ખાલી આલ દો. આમ તો ડોલ 900 1000 રૂપિયાની આવે, પણ 300 રૂપિયા બે આવ્યું, સારું કહેવાય. આનું કરતા હતા તમને
આ સોખા નહીં, ખીચડી નહીં ખાવી? તાણ મૂકું તું આવું જાણે ને પાછી રોધી જાણે.
ખીચડી. આ ઢોર પાવા તો કોક તો કરવું પડે કા.
હાર હેડ
પેલી એ દાડે 20 રૂપિયાની તગારી લાયા તા, આટલી નીની ટકડી ફૂટી જઈ.
તું જજે, કુકડી જતી રહી હેઠ.
હું કહું છું હા, તને ખીચડી રોધો, હું આવું.
હા અલ્યા હજી તો પગ મેલ્યો નહીં પંજો હટી.
હા, પેલી રમ્મી બોલાવતી હતી સા પીવા, પણ ભૂલી જાય સા પીવાનું, એટલે એનો મારો ભાગનો સા પડી રહ્યો, એટલે હું સા પીને હલાવું.
હા લે હોપડે કે લે
શું છે?
આમાં ખાવાનું બનાય કે
તમે શું કરો છો? બેહી જ રહો છો કે ખીચડી મેં કીધું ઓરી નાખો, હું હાલ આવું.
મારી છે હોપડતી સનઈ મને કહે છે તમે શીસણી મિલો, મારા પેટમાં બલાળો બોલો છે, મિલવી તો પડશે જ કે તાણ.
હા, વાંધો વાળી હે કીધું ગરમ પાણી મેલ, ગરમ પાણી મેલ, પણ આ ઠંડા પાણી રોજ ના આવવું પડે. લે હેડ, નહીં નાખો. અલ્યા હાબુ આવી ગયા જુલે મલા ઘરમાં રહી ગયો, લાઈ લઈ આવવા દે પાસે.
હે હારાનું આ ગારો ગારો ગારો, કેટલો ગારો વળી, વરસાદ જબ્બર પડી. ગારો તો હોકો મુઓ, પણ હા દેખલું કોમું આવી જશે. ભેંસ માં તો ખોણ મેલવાય, આ પાણી ઊનું કરવા થાય.
અલ્યા આ ઢીકડું બની શું હજુ પાછું હાલ તો હતું, મેં પાણી ભરી મેલ્યું હતું. એ કોક બેસો બેસો પાવા લઈ ગયો હે. ના એટલે કે નહીં નાખવા દે.
હાય તાણા હું તો આ ચાર લઈને હાલ આવી કંટાળીને. લાવ તને પેસો પાઈ નાખું અને પછી ચાર નાખું કહું. ભલે આ ડોલને તગારું છો જીમે વૈકણ જ મૂકી તું. આર જ લઈને જે લાગે હા બોર ઉપર નાવા જાય હે ને તો એને મૂકીને આવો હ. કહું હું એમને કહું લઈને આવો લઈને આવો, ના તો મૂકીને જવાનું ઈકન. તાણા હું તો
લે લે મેલજે ટિફિન લે.
આ તગારું ને એવું કુચો હા.
હવે તગારો કર, હું હંગાથી લઈ જાઉં છું કે નોકરી જાઉં છું, વાત કરું છું તું એ.
નાવા નહીં લઈ જતા બોર ઉપર?
અલ્યા હું નાવા તો લઈ જાઉં, પણ હું તો રોજ લાઈન આ મેકી દઉં છું.
જો હા બતાડજો.
અલ્યા બાપુ, હું એકન લાઈન મેક્યું છે તગારું ડોલ ને બધું એ.
હું આવું તો જુઓ ને પણ હોય કન.
તે હું વાર રાખું ઘરની કે તારો વાર રાખવાની હોય?
હવે તમે રોજ લઈ જાઓ બોર ઉપર તો પછી હું તમને જ કહું ને.
અલ્યા લાઈન મેક્યું છે મેં એકણ, મને ખબર છે. સવારે હું જોઉં તાણે નાવા એકણ લાઈન દરરોજ મેકું છું ને.
આ તો હાલ હું ભેંસો પાવા કોમ કો જઉં ચાર લઈને આઈને તાન હું જુઓ.
તારો ઠેકાણો નહીં, ઘેર કશું વર રાખતી નહીં, ઓમ નામ તો ઘર ખોઈ તાણું વળી.
હા હું જ ઘર ખો હું.
તો મથીને એક તો એકણ કંટાળીને આવે નોકરી થઈને તમારા ઘેર આ લોલ્યા જતા નહીં હમુદા
તમારા જ ઠેકાણા નહીં, જ્યાં હોય મૂકી મૂકીને હેડે આવો ને પા મને કે હા.
ઠેકાણા નહીં તે. એ ગમે તે તું ખોલી આય, કોકને આલ દીધું ભૂલમાં.
હું ચો કન આલું તાનો હું તો મને જ કહેતા હોય જ્યાં હોય તાનો.
ડેઢું કોક તો કોમમાં આવે તાણ, ડોહો તો કશું કદી નહીં લાવું. આ હારું રસ્તા ઉપર કોક ના કોક તો જડી જ જાય, નજર મારી એવી છે ને ભયાનક તે પડી જ જાય. હા, અમે ડોહો બહેણું લાવતો નહીં, પવાલીમાં દૂધ લઈને જાય તે 17 વખત ઢોળતું ઢોળતું હલાવતું હલાવતું ઢોળતું ઢોળતું થાય. એ સોટો સોટો દૂધ કેટલું ઓછું થાય. મને આ બહેણી લઈ જવા દે, દૂધ ભરાવો તો થાય, બીજું કોઈ ના.
તાણે હું પાળા સળાવતા સળાવતા કપાય ભાઈ, પાળીઓ સળાવતા સળાવતા થાશી જો ને છોકરોને ભાઈ કીધું કલે આવા મને મજૂરી બાપા નહીં થતી ને તમે થોડું આમાં ધ્યાન આલો કે તાણે હું હા હવે પાણી પાણી પીવા દે. એ બેણી તો જઈ, કૂતરો આવ્યો હોય તો ઢોળી કાઢ, મંજાળો તો હેતમાં આવું ના રોજડો અત્યારે નહીં, પેલી બાદ બધું ફિટ કરી નાખ્યું છે. બેણી જઈશો હળે તો ભાઈ કોક દા કોક સારીઓ હોય થઈ નીકળ્યો હોય તે લઈ ગયો હો ભાઈ પીવા બીવા કે નાવા તો વાય લઈ ગયો હો. સાજે મને બોરવામાં હાલત છે.
લ્યો પીવા, તમે નસીબદાર કેવો, નસીબદાર કે આવી તમને માલકીન મળી છે. આ ડોલે પાણી પીવા મળે છે, નકર તમારા અમાર ડોહો તો પ્લાસ્ટિકના તગારામાં પાણી પાય. તાણા આ મંગુ બેઠી છે એટલે તમે ડોલમાં પાણી પીવો છો, નકર તમે હવે કોઈ કેવું નહીં. આ મંગુ સોરીઓ કરે છે ને તાણા તમારા આ પાણી પીવાના વારા આવું છે. જ્યાં ત્યાં સોરીઓ કરું છું, એમને થોડી સોરીઓ થાય શું તાણા.
ઓ તારી, આ ગોમમાં વાહણ ચોરી થાય છે એવી રાળ પડે છે, એક મહિનોથી બૂમ પડે છે. વાહણ ચોર તો આ મેઠિયા ઘેરથી છે આ મંગુ. ઓહો હો, કોઈના કોઈના વાહણ ચોરી. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
પીવો પીવો.
તમે એક દાડો ઝપટમાં આવો, જે દાડો પકડો ને રંગે હાથે વાહણ ચોરતા એ દાડો તમારી વલા છે. કશો વાંધો નહીં, હાડો.
ઓમ તો તગારી કદી આખું પાણી પીતો નહીં, જો આ ડોલ આખી ભરીને પી જાય રહ્યો. લ્યો નો, અને એ સારખો તાણા મંગુ સાથે બધું છે. લ્યો વમા પાછું સોણ વમા પોયલો પાડજો. આવું છું સોણ ભરવા હાલ.
તાનું હું અલ્યા જેવું ભાઈ ના પોણી ભાઈ નહીં વાળું, મારે પોણી પીવું છે એટલે છોડું છું.
અરે આ ખાટા શું કરો છો? પાણી વાળું સાકું છે? એટલે શેમ તું તો બહેની ભરીને ગયો તો પાણી પટી ગયું?
અલ્યા પટી નહીં ગયું, ખેતરમાં ભરીને બેયણી આખી જોતો પણ શિખર સાડીઓ લઈ ગયો કે શિખર કોણ લઈ ગયું, મારે હેતમ બેયણી જ ના દેખવાની.
હા હા, આઘી પાછી થઈ જઈ.
હા
તારા સારીઓ નહીં લઈ ગયો બહેણી.
તાણ
ગોમો નવો સોર આવ્યો છે લ્યા.
હું કીધું?
તાણ હું જાતે હોભળ્યું છે કે લોકોનો વાહન ચોરી થાય છે, એ સોર હું જાતે હોભળીને આવ્યો છું.
હા જાતે જાત એવું તો વળી કોણ ચોર છે?
અલ્યા ના છોકરો કે ના આદમી, ડોશી સોર પાકી છે.
હું કીધું
આ મેઠિયાની પેલી ડોશી મંગુ,
પછી મંગુનો લુગડો પહેરીને તો મેઠિયો તો નહીં કરતો,
મંગુ કાયદેસર હું હોભળીને આવ્યો છું કે સર મારા ડોહો વાહન લાવતો નહીં, તે લોકોનો વાહન ચોરી કરી કરીને લાવું છું ને કોમમાં આવું છું મારે.
એવું છે?
એ તારી બહેની 100% ને એવું થાય.
તે એક કામ કરે છે,
નેકડી જી ભાડી કીધું
ભાડી તો નથી પણ તું કીધે તો આશી જ વાત હોય કે તું જાતે જાત જોયું હોય તો.
100% જોયું છે મુઈ.
તો હેડ.
એક કોમ કરી, કોમ ભેગું કરીને ના ઈજી મેઠિયાની.
હા એના જ મેઠિયાને ખબર પડે.
હા લે આ આવું હમુરદી આવી છોરી વાહન સોરી.
હા ઉભો રે, ચા પાઇપ બોધ દે દે.
હા લે હું કહું છું, હા લાઈટ ના આવતી હોય તો રવા દે કીને પડી દેજે.
હા કા લેટ. હા હા તે નહીં આતે લે તું મારા અંગાથી આવજે ને.
આ પેણ થઈ નીકળી ગઈ.
લેટ એને ખબર પડે તાણ
ઘર ખોઈ છે મારી બેટી, ઘર ખોઈ. ઘેર હમુદો કોઈ ડોળો જ નહીં રાખવાનો, ગમે તે કોઈ વસ્તુ લઈ જાય બસ, કોઈ પડી જ નહીં, ઘરની કોઈ પડી જ નહીં. આમ આમ પહે આમ નેકળો બહાર, હોભળો કોકની વાત લગાર.
કેવું છે તો કેવું છે
ના ના
દબાઈને કેવું છે
તાણ
ના ના લગાર કોકની.
હું છલ્યા
આ રહ્યો ના માથા પડેલો હમુદો.
અળબો થાય કે બે
તાણે હું ઓ ભા, મારું કેવું છે, હું નોકરી જઉં, હવે આપણા ઘેર કોઈક વસ્તુ ખોવાય તો બૈરોને વો રાખવાની કે આદમીઓને વો રાખવાની હોય?
વાહન ખોવાનો
બૈરોની જવાબદારી આવે.
વાહણ ખોવાનો યાર, મારે તો ટોકન એક પેલી ડોલ હતી.
ચિંતા કરો નહીં ટીના, આખા ગોમનો વાહન ખોવાઈ ગયો છે. એકદા લશ્કર લઈને હેડ્યો છું મેઠાં ઘેર.
હા
સાચી વાત છે.
બેની મારી જતી રહીશ ભાઈ.
ગોમો સોયટી પાકી છે.
ના ના,
સોર તો બરોબર છે પણ સોયટી આ મેઠાન ડોશી રહી ને મંગુ, એ લોકોનો વાહન સોર છે.
તો પછી એ તો નહીં લઈ ગયો, એ
એ તો એ નહીં, એ જ લઈ જઈ છે.
અમારા વાહણ તો નહીં લઈ ગયો.
એ જ
તો અમે તો બે જણા ઘરમાં લડી મરીએ છીએ.
ખોટો લડો તમે.
લે હેડો
લેડો મારે
લડો
હેડો, તમારે બધું એ ઓળ કઈ ના ખાવ
ઢેકણું લઈ જઈશ.
લે આ કમળવા દે.
ફાલતુ હા, ગામમાં નાના છોરીઓ થાય વાત કરો છો.
ના ચાલે કે.
ઊંઘ્યો છે મંગુમા તો ઊંઘ્યો છે.
ઊંઘ્યો છું.
માં જો કા જો
એ મંગુમા,
એ મંગુમા, એ મંગુમા,
ઊભો તો.
રૂડી રૂપાળી છોડીઓ કરવી છે ને જો કે પડ્યા છે.
ઠંડા છો એટલે.
ઠંડા છો એટલે.
છો જા મેઠો બા, મેઠો બા જો.
અમાર ડોય પેલી શેતુડી ને ઊંઘ્યા છું.
છો જોઈ મેઠ્યો?
આ ઊંઘ્યા છે. આ પૈસા લેવા આવ્યા છો? આટલો બધો પૈસા.
હણા પૈસા?
અરે હવે ઈવન પાસે લેવાનું હોય, મને કરવા ઉઠાડો છો?
બે હું સંધાર
જો એ ઊંઘ્યા ઈ કઈ શેતુડી ને છો. તાની હોય લીધા છે, હું નહીં લીધા પૈસા.
મેઠિયાનું, અરે મેઠિયાનું કોમ નહીં, તમારું કોમ છે. લે લે
નહીં હોય પૈસા લેવા લબડી પડ્યા વાત કરું છું તે.
તાણ
મારું કોમ છો?
એ વાહન લેવા આયા છે આ બધા.
સોરીઓ કરતા પેલા સોરીઓ કરતા ગામમાં.
હાની સોરીઓ વાળી? ઓહો, હું તો ભગવાનનું માણસ છું. ભગવાને મને મોકલી છે સોરીઓ કરવા, થોડી મોકલી છે મને.
હા,
હા.
અરે આ જો આ ટીનું લાયો મને જોવા દે.
તમે તો ભગત
આ જોજે, આરે આપણું નહીં,
બેટા શંકર જોઈ લે લે.
જોઈ લો લ્યા મોય હવ હો નો વાહન જોઈ લો,
હા, આ તો આપણું જ છે.
આ ડેગડું મારું જ છે કે તાણ?
આ રીતો છે તો.
આ ડેગડું એ તા નાવા બેઠો.
હવ હો નો જોઈ લો. અને
આ તમારી બહેની, આ ટોકર તો મારું છે.
અલ્યા શિવભાઈ, આ બેની તો મારી છે લ્યા.
તમને શરમ આવે એમ કહું, આટલી ઉંમરમાં વા ચોરી કરતે એમ કહું.
સોયટી ભાભી નીકળી તું તો સોયટી ભાભી.
ઉભા રહેજો, હું મેઠાબાને બોલાવતા.
ના ના, હું કીધું મંગુ ભાભી હારો છે, હારો છે.
ઉભા રહેજો, હું મેઠાબાને બોલાવતા.
લગા શરમ કરો, આટલી ઉંમરમાં ચોરીઓ કરતા શીખો છો? અને આ વાહણો નહીં, હું ચોરીઓ કરો છો? ના ના,
છો ડોહો છો જો તમારો હું મોઢું નાના પેલી
હા તમે તો આવી ગયો તો શેક ના તો તોડી બહેરો તોડી નાખો તમને ધોકાને.
અલ્યા આવો બધા ભાઈ, આવો આવો આવો.
વાત સાચી છે.
હું આવો લાલ રૂમાલ બાંધીને ફરો છો, ભક્તોની વાતો કરો છો, ચોરીઓ કરાવો છો પાને ડોશો ને.
હા આયા ને.
અલ્યા આ છોકરા હું છે પણ બે હો તો ખરા, બે હો ખાટા ભાઈ કેમ?
બે હું નહીં કોઈ અમારા.
હું કંકોડો આવો લ્યા.
અલ્યા શેમ સળાય ગોળે સળાય ગોળે આયા તો શું થયું છે?
સોયટી લાઈન ઘેર મેલી છે, આખા ગામમાં રોશન વાળી છે.
કોણ સોટી?
આ ડેગડું તમારું છે?
તારી ડોશી સોયટી, કોણ સોયટી?
આ ડેગડું તમારું?
આ ઢેગલું તો
હા ખાક ગડબોરા આમ અહીં મોટા વાત કરતા.
હા લે
આ તો તમારે આ ડોસી છે ને એ કેમ પેલા ભંગારિયા પાંચ લાવી હતી? સારું
હેડ હેડ સોની મોની,
અલ્યા ભંગારમાંથી આવો ઢેકડો મળે.
આ બલ્યાનું ઢેકડું છે.
હા
તાણે
લગા, આ પેલો યાર ડોલ ને તગારું રહ્યું મારું, અને ઘેર અમે બે જણા લડી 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 મરી ગયો. આ તમારા આ તો ચેહુભાઈ કીધું સારું થયું કે ગામમાં ચોર હારવા પાક્યો છે.
આ બેની મારી જો, આ બેની મારી છે.
ભાઈ
અને આ સોન ભરવાનું ટોકર મારું લઈને આવતા રહ્યો છે.
તમારી ડોશી સોયટી છે. આ વાહનનો ઢગલો એમને નહીં કર્યો ઘેર, ચોરીઓ કરી કરીને.
ડોશી, તું કહેતી હતી કે હું તો ભંગાર મને લાવી છું, ના કીધે ચોરી કરી હતી તો વાત શું છે કે
કહું છું, હા, રસ્તામાં સતી દેખાય જતું એટલે લઈ લેતી.
એટલે ભંગાર પણ નહીં લાવી ના?
ના.
અલ્યા એ હું કહું છું,
મેઠાભા.
હા, સોયટી સોયટી સોયટી. હા, હું કરે છે, હું કરે છે, હું કરે છે અલ્યા, હું કરે છે?
અલ્યા એ, અલ્યા એ ભાભી મરી જવું બાપડો, પેલો ફોરો છે ને, મરી જવું.
અરે મહી નાખવી છે ને સોયટી ને,
ઉભો થો, ઉભો થો તમે તાણે હું.
મહી નાખવી છે, મારા મહી નાખવી છે. આણે મને કોકળો ફાળી ફાળી બોલે છે.
હા બેસજો તમે, બેહો બેહો.
તે હું આ નાટક કરે છે?
અરે બેહો, ખોટું આ તો અમારું નોમ પડે ગોમવાળા કે એ ઝઘડો કલાય ને. અલ્યા
સોયટી સોયટી મારું,
તાર તમારે વિચાર ના કરવો પડે.
પણ આ ઘરો લઈ આવતો નહીં, તું કરું
અરે આબરૂ કાઢ. તે સોરીઓ કરવાની એમ.
પણ આમ તો તાન તમારી ખોમી છે યાર.
વાંગ લઈ આવતો.
તમારે લાંબુ ના પડે વાહન તાન
આમ જેવું ભાવ આપણો બે રકાબ બે સાલે.
હમ
તમે કેટલા જણા આયા? મારે સા મેલી પાવ હોય તો આમાં પાવાનું.
આમ આજ તો નહીં પીવો સા, ના આજે
હાથમાં પાવ કે હાથમાં પાવ?
આજ તો નહીં પીવો.
સા નહીં પીવો.
પણ છે ભાઈ, મારી વાત સાંભળો. હવે મારા પણ પૈસાની સગવડ નહીં છે તે લઈને આલુ કેજો, લાવું છતી વસ્તુ લાવું કેજો.
હા એ બધું બરોબર છે, એ રાગ રાગ લાવજો.
તાણે ઓને તો કોકડી દબાઈ મહી નાખવી છે, ઓને કોકડી દબાઈ મહી નાખવા દો.
અલ્યા
લે મને આજ જા
તારે ઘરમાં જતો રહો કે ઘરમાં જતો રહો.
લ્યો પટાઈ દો, લ્યો પટાઈ દો.
એ મેકી દો, મરી ગઈ ડોશી, મરી ગઈ.
મેં કો મારે.
લ્યા રોડ છો યાર હમણાં.
મહી નાખવી.
લ્યા ઝપો કે યાર, આ યાર આમાં અમારું નામ પડે.
ગટુ અંદર જતો રહ્યો.
અમે તઈ શાંતિ રાખજો ભાભી, તઈ બેસજો સાઈડમાં, મોય જતો રહો.
ગોમ
સામે લો એટલી ઘર.
ટૂંપો ના હોય.
રકાબી નહીં.
એ તો અમે કોકમાં પી લઈએ છીએ. હા
આબરૂ કાઢે ને આબરૂ કાઢે સોયટી.
આ બંધ જડો બધું.
હા
લ્યા હું કહું છું
બસ
પેલા બધું શીખવાડ્યું ના સારું તને બધું.
મરાય ના, એ પ્રેમથી સમજાવવું પડે ને, આદત છોડાઈ ગયો ખાલી.
અને તમારે જે જોવો ને એ લાઈ આલવું પડે તાન.
તાણી યાર
ચોરી કરવાની ખરી ને આદત છોડાઈ ગયો તે કઢાઈને.
મોનને છે કે તમારા હારો મંદા હતા તે પુરતમાં થોડું ઓછું આલ્યું છે, પણ તમે લાવો
ઓછું આવ્યું.
લે પછી મારે તો લાવવું છે, બધું લાવવું છે, પણ પૈસાની સગવડ હોય તાણે લાવું કે.
હા લેડો લેડો, બધું પતી ગયો.
પૈસા. અરે હું કહું છું ભાઈ હોભળો, આ બધો વાહન આલો યોન
હા ભાઈ, હું હા
હા
આમ આલો પ્રેમથી તમે બધા.
ના ના, હું એ તો મારે દાગીનું વેચી માર્યું.
ના
જોડ હું લાવી દઉં બસ.
હા
જોડ જોડ
જડજો ભાઈ.
હાર તો કોઈ ટેકાની જરૂર પડે તો કહેજો તાન.
વાંધો નહીં, કશું વાંધો નહીં. અને ભાઈ મને માફ કરજો ગોમવાળા હો.
હું કીધું પણ આ
હું
હા માફ કરેલા છે.
તો
કીધું છોકરા?
હા, ખાલી ચોરી ના કરવાની હો.
હા હા, હોય તો હું કહી દઉં.
તમારે આતાર લેવો લઈ લો.
ના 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 ના, એ હું હો, ના ના, વાત સાચી છોકરા.
કઈ કઈ લીધો તો ના બા કઈ લે
લ્યો રાખવી તો દૂધ ભરવા બે ની.
ના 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 ભાઈ, લઈ જાઓ હો.
જરૂર હોય તો પાણી પાણી નું કરો.
ના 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 ના,
આલી જ મેલજો પારા મેલો હાલ દો.
લેજો, લ્યો રાખજો, અમારે તો સુજણી બે
હા લેજો. લે
ભાભી આ મેલ્યું બધું.
એટલે રહેવા દો ભાઈ.
ના કઈ તાર જો કઈ ના કઈ માગ્યું ને તો હાલ દે એમ એવું
ના.
જો આ જો, હા
પ્રેમથી.
લડજો.
ગોમવાળો નહીં.
હા લેડો હેડો.
ચોરી કરો કે એનો કામ પડે. હું કેવું ટીના?
ચોરી ના કરાય.
હા તમે હેડો, અમે આવીએ.
ના કરાય.
હા.
હવે અમે ટીનો બે આવીએ, અમારે થોડું કોમ છે. હું કેવું?
જો બા આપણે જો આ કઈ આપણને વસ્તુ માગી હોય તો નાલ દે પ્રેમથી, નાલ દીધી.
હં પ્રેમથી તો તાર તમે આખો બંગલો રાખો, ઇજ્જતથી માગો,
હા, ઇજ્જતથી માગો પણ ચોરી નહીં કરવી કદી.
ચોરી નહીં કરવાની. માગીને ખો,
ચોરી કરવી ગુનો છે.
ચોરી કરવી ગુનો છે. જોયું, ચોરી ના કરાય.
ચોરી ના
કપા નેદવા જો, એરંડા નેદવા જો, શોખ મજૂરી જો કંપનીમાં, વડનગર ગૌતમભાઈની ગેરેજમાં છો, પણ ચોરી ના કરતા.
કરવી. તાણ
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી. અને.
હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.